જોહાર સાથીઓ, ગઈકાલે સાંજે સંતરામપુર જે એચ મહેતા હાઈસ્કૂલના નિવૃત્ત અંગ્રેજી વિષયના શિક્ષક જે મેં થંભમાં મૂક્યા છે અને બતાવું છું તે કિશોરભાઈ ભાવસાર, કિશોરભાઈ ભાવસાર, જે એચ મહેતા હાઈસ્કૂલ સંતરામપુર, જે થંભમાં મૂક્યા છે મેં તે, અને આ આપ દેખી શકો છો તે એમનો મોબાઈલ નંબર છે ચોરાણું બસો છાસઠ ચાલીસ પાંચસો અઢાર. બીજો નંબર છે અઠ્યાસી ઓગણપચાસ ચોપન છવ્વીસ દસ. જોગાનુજોગ ગઈકાલે માર્કેટમાં મળી ગયેલા અને મારી સાથે મારા નિવાસસ્થાને આવ્યા સત્યપ્રકાશ સોસાયટી સંતરામપુર, અને એમણે ચર્ચા કહ્યું કે જે એચ મહેતા હાઈસ્કૂલમાં ઘણા વિદ્યાર્થીઓ મારા ભણી ગયા, મેં અંગ્રેજી વિષય ભણાવ્યો. ઉંમર છે પંચોતેર વર્ષની. એક જ મને શોખ છે કપડાં ઇસ્ત્રી ટાઈટ પહેરવાના અને સ્પ્રે અને સફેદ મોજા. આ મારો શોખ વર્ષોથી રહ્યો છે. પંચોતેર વર્ષની ઉંમરે હું આજે તમામ પ્રકારનું કામકાજ કરી શકું છું. સતત વાણીઓ હોવા છતાં આ કિશોરભાઈ ભાવસાર સાહેબે કહ્યું મને સાંજે, માનો છો મિત્રો, કે છેલ્લા ચાલીસ વર્ષથી આદિવાસી અહીંના લોકગીતો ઉપર હું સંપાદન કરવા માટે ઘણા જ વિદ્યાર્થીઓ, ઘણા જ અધિકારીઓને કહી ચૂક્યો, પણ કોઈએ સહકાર નહીં આપ્યો. પરંતુ આજે તમે મને મને બુક આપી અને મેં જોયું તો હું ઘણો જ સંતુષ્ટ થયેલો છું. આજની તારીખમાં હું જાતનો વાણિયો છું. આ સાહેબ છે કિશોરભાઈ ભાવસાર સાહેબ, સંતરામપુરના છે, જે એચ મહેતા હાઈસ્કૂલના અંગ્રેજી વિષયના શિક્ષક છે. એમનું કહેવું છે કે હું મારી જાતને આદિવાસી માનું છું, ભલે વાણીઓ છું એમ, કારણ કે આદિવાસી પાસે ઘણી બધી કલા છે, ઘણું બધું કૌશલ્ય છે, પરંતુ એને બહાર લાવવાની જરૂર છે, કોઈ લાવી શક્યું નથી. મેં ઘણા અધિકારીઓ, ઘણા કર્મચારીઓને કહી ચૂક્યો કે ભાઈ આપણે આદિવાસી લોકગીતો ઉપર સંપાદન કરવું છે, પરંતુ જે ગઈકાલે તમે આઠ બજારનો વિડીયો મૂક્યો યુટ્યુબ ઉપર, એ જોઈ અને થોડું મને દુઃખ પણ થયું કે આટલો બધો પ્રતિભાશાળી માણસ આમ કેમ એમ. એટલે પછી મારે રૂબરૂ આવવું પડ્યું આપણે શોધતા શોધતા, આ કંઈક જાણે છે. તો મેં પૂછ્યું એમને કે બોલો સાહેબ સેવા એમ, કે નહીં તમારા ઘણા ખરા ગીતો આવે છે, ઘણી બધી બાબતો આવે છે, તો હું સંતુષ્ટ છું એમ. ઘણી બધી અમે સભ્ય સમાજ તમારા વિશે ચર્ચા કરીએ છીએ ભાઈ. તો ચર્ચાને અંતે નિચોડ નીકળ્યો લોકગીતોનો. મેં કીધું સાહેબ આ કામ તો કરી નાખ્યું છે મેં બે હજાર આઠમાં. તો એમને બુક આપી, તો એ બુક જોઈને ઘણા બધા ખુશ થઈ ગયા. અને એમણે કહ્યું મને કે જે એચ મહેતા હાઈસ્કૂલમાં હું શિક્ષક રહ્યો, નિવૃત્ત થયો અને નિવૃત્તિમાં જે સરકારે જે મને પૈસા આપ્યા એ પૈસાથી સંતુષ્ટ ના થયો. અંતે હું લંડન જતો રહ્યો, અઢી વર્ષ લંડનમાં રહ્યો. અર્જુનભાઈ એમ કહેતા મને સાંજે અઢી વર્ષ લંડનમાં રહ્યો અને જે પેન્શન અને ગ્રેજ્યુએટીના જે પૈસા મળ્યા એનાથી અઢી ગણા પૈસા બે અઢી વર્ષના લંડનના નિવાસસ્થાનમાં હું કમાયો અને પાછો આવતો રહ્યો ઇન્ડિયામાં. હવે મારે આદિવાસી ઉપર કામકાજ કરવું છે, તમે મને સહકાર આપો. મેં કીધું એઝ એ ટાઈમ welcome સાહેબ, એમ જે કંઈ તમારે સંશોધન કરવું હશે એ હું મદદ હું કરીશ. એમાં વાણિયાને મૂકેલો, વાણિયા શિક્ષકને, જે એચ મહેતા હાઈસ્કૂલના શિક્ષક છે કિશોરભાઈ ભાવસાર, અને ઘણી બધી એમણે ચર્ચા કરી. મિત્રો જરૂર છે. આ સાહેબે એટલો સુધારો કરતા ગયા કે અર્જુનભાઈ આપણે બંને ભેગા થઈ ભલે તમારા નામે લખીએ પણ લખીએ. શું લખવું છે સાહેબે? કે આદિવાસી મરસિયા. આ બુકમાં એક ભૂલ વર્ણન કર્યું છે, જન્મથી લઈને બધા તમામ પ્રકારના લગ્ન વિધિ સુધીના, પરંતુ જે મરણ વિધિ સમયે જે મરસિયા ગાવામાં આવે છે એ મરસિયા બાકી છે. મેં કીધું સારું સાહેબ, આ વિસ્તારમાં મરસિયા ગાવામાં આવે જ છે.
સાહેબ, તમે કહેતા હો તો હું એક મરસિયો ગાઈ બતાવું એમ. તો પછી બહુ સરસ, વેલ. તો પછી મેં ગાઈ બતાવ્યું કે અમારા આદિવાસી સમાજમાં જ્યારે મરણ થાય છે એ આ બેન આ રીતે આમ છાતી કૂટે છે, હાય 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 હાય, એ રીતે મરસિયા ગાય છે, છાતી કૂટે છે હાય હાય કરીને, બરોબર છે. હાય હાય આવા રૂડા ઘર બર કેમ છોડ્યા રે, એ હાય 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 હાય, મેં નથી છોડ્યા મારા રામે છોડાયા, એ હાય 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 હાય, આવા રૂડા ઘર કિશોરભાઈ તમે કે મેં છોડ્યા રે, એ હાય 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 હાય. આ રીતે કિશોરભાઈ અમારા આદિવાસી સમાજમાં જે મરસિયા ગાય છે એ ગાય છે. એકવાર વિદેશ વિદેશી ભાઈ આવી ગયેલો હતો કે you are the beautiful dance, કારણ કે બહેનો જે મરણ થાય છે હર કોઈ ગરડો વ્યક્તિનું ખાઈ પીને મરે છે, એ વખતે આ મરસિયા ગાય છે હાય હાય કરીને, આવા રૂડા ગરબાર તમે કેમ છોડ્યા, મેં નથી છોડ્યા મારા રામે છોડાયા. તો કિશોરભાઈ આ મરસિયા વિશે સૂચના આપી ગયેલા છે. અર્જુનભાઈ, આખી જિંદગી પૈસા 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 કરશો તો કાંઈ કાંઈ હવા હવા જ નથી, પણ આવું કંઈક કરી જશો તો દુનિયા યાદ કરે, લોકો યાદ કરે. આવું કંઈક કરી જશો આપણે બધા મળીને તો લોકો આપણને આખી દુનિયા યાદ કરે, નહીં તો કોણા યાદ કરે નહીં. આવું આ એક વાણિયાનું સૂચન આલી છે અને વાણિયા મને કીધું ભાઈ, the Baniya community કિશોરભાઈ ભાવસાર, Jet Mehta school old teacher. हम्म तो ये जेत मेहता स्कूल वाले पुराने शिक्षक सेवानिवृत्त, उन्होंने बहुत ही काम किया है इस इलाके में। तो उन्होंने वो सूचना दी है कि ये ट्राइबल कम्युनिटी का जो सॉन्ग है तो इसमें क्या करो आप, ये मरसिया का उल्लेख करो। यू उन्होंने सुझाव दिया है मेरे साथियों, मेरे देशवासियों। तो ये आदिवासी कल्चर में उन्होंने बताया कि जितना देवी देवता हैं दुनिया में, जितना भगवान हैं, देवी देवता हैं, वो आदिवासी पहले ही उनको शिला के रूप में पूजा करते थे, शिला या पत्थर, पत्थर के रूप में। तो ये सभ्य समाज ने क्या उनका घाट बना दिया, घाट टक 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 कर कुछ ने महाकाल बना दिया, कुछ ने कुछ ना कुछ मूर्तियाँ बना दी। लेकिन आदिवासी समाज अपने देश का ये पत्थर की पूजा करते थे पहला। आदिवासी पास से बहुत ही कला है, आदिवासी के पास बहुत ही लोक कला है, तो उनका ही डॉक्यूमेंट होना चाहिए। उन्होंने एक એમણે એક વાત બીજી કીધી છે શીરા વિશે કે શીરાનું ઉદ્ભવ કે કેમ થયું. અમારા વિસ્તારમાં શીરા વિશે પૂજવામાં આવે, શીરા શીરા બાવસી એમ કે પાળિયા એમ કે. તો પાળિયા વિશે આપણે લખવું છે. મેં કીધું લખો. મેં કીધું મારી યુટ્યુબ ઉપર બધું મૂકેલું જ છે ભાઈ, કોઈ સંશોધન કરવું, કોઈક લખવું હોય તો લખી શકે છે, પણ ના આપણે પુસ્તકના ચોપડીના ચોપડીના રૂપમાં લખીએ. अपन लोग किताब के रूप में अपने ये पालिया है, पालिया के मुताबिक किताब के रूप में लिखिए तो आने वाली पीढ़ी में वो संशोधन करते रहे। कहाँ कि अपने ये अकबर बादशाह ने चढ़ाई की चित्तौड़गढ़ पे, मेवाड़ पे, ये राजस्थान पे, तो उसी मैंने बताया कि ये अकबर बादशाह ने चढ़ाई की उसी दौरान ही नसभग नासभाग मच गई। इससे ही पहले ही हमारे पुरखा ये सिरा बावसी का पूजन पूजा ये सिरा बावसी डालते थे, यानी प्रतीक है आदिवासी संस्कृति का ये पत्थर की पूजा। ठीक है, एक मेरा साथी ने बताया दो दिन पहले, प्रदीप भाई पारगी रतलाम वाले, मध्य प्रदेश वाले, कि अर्जुन भाई अभी ये महाकाल है उज्जैन में, वहाँ ओरिजिनल महाकाल में तो बलि चढ़ी जाती है। ओरिजिनल महाकाल उज्जैन का मंदिर है, टेम्पल है उज्जैन नगरी में, तो वहाँ तो बलि आज भी चढ़ाई जाती है, लेकिन कोई लोग किसी लोग के कारणवश ये बताते नहीं है और दूसरी मूर्ति उज्जैन में बताते हैं। उन्होंने भी स्वीकारा था कि जितनी मूर्तियां हैं अपने देश में, तो इसका उद्गम स्थान आदिवासी के पास है। उन्होंने क्या बना दिया है, घाट, और नई तौर पे उन्होंने पूजा पाठ शुरू कर दी है। તો આ વાતનો સ્વીકાર આ કિશોરભાઈએ કર્યો. આ કિશોરભાઈ ભાવસાર સાહેબ, આપ દેખી શકો છો ભાઈ, આનો આ ક્યાં આપતા ગયા છે, ગલત નથી. આ નંબર બી છે એનો. હા, એટલે બધા આપણે સોરાસુરજીની વિનંતી છે કે ભાઈ આદિવાસી સંસ્કૃતિ ઉપર જ તમે કામકાજ કરો, આદિવાસી ઉપર જ. અને આપણા આના એરિયામાં, આટલા એરિયામાં, કયા એરિયામાં? પંચમહાલ, દાહોદ, મહીસાગર, પંચમહાલ, મહીસાગર, પંચમહાલ, મહીસાગર અને દાહોદ, આ ત્રણ જિલ્લામાં એક પાછી સ્પેશિયલ આદિવાસી અકાદમી બને આવનારા સમયમાં, આપણી અકાદમી આદિવાસીની, તો ઘણા ખરા સોરા સોરીઓને રોજીરોટી મળે. તો ભીલ પ્રદેશ બની જાય તો આપણે માનગઢ ઉપર ભવિષ્યમાં આશા રાખું કે આદિવાસી અકાદમી, આદિવાસી યુનિવર્સિટી બને માનગઢ ઉપર એમ. તો અહીં બધા હું તો ડોક્યુમેન્ટ્સ અને ઘણા ખરા સોરા સોરીઓને રોજગારી મળી જાય, વટ બને અને આપણા પૂર્વજોની વાતે ચાલતી રહે. એટલે આદિવાસી અકાદમીની ખાસ જરૂર છે, સ્પેશિયલ જે તેજગઢમાં બનેલી છે છોટાઉદેપુરમાં, એ ટાઈપની અકાદમી યુનિવર્સિટી આપણા આના એરિયામાં બને તો ઘણા ખરા સોરા સોરીઓને રોજી રોટી મળે. આવી બી અમારી એક ચર્ચા થયેલી છે. હવે આ સત્તર તારીખે થવાનું છે પરમ દિવસે ભીલ પ્રદેશ માટેની જે ગોવિંદ ગુરુની ભવિષ્યવાણી છે એના માટેનું કામ આયોજન આવતીકાલથી શરૂઆત થવાની છે. માનગઢ કેન્દ્ર સ્થાન છે, ભીલરાજની વાત કરી ગયેલા છે. એટલે એવામાં જે વાતો આપણે પૂરેપૂરી સંતોષ છીએ આપણા પૂર્વજોની, તો એના માટેને આપણી મૂળભૂત કલ્ચર છે આદિવાસી કલ્ચર, એ તો બહુત બઢિયા કલ્ચર છે. આદિવાસી કે પાસ જબરજસ્ત છે મારા ભાઈ, મારી બહેનો. એટલે આદિવાસીનું છો, આદિવાસીનું ભલો કરો એ મારી બધાની વિનંતી છે. બધાને જય ગુરુ. ભૂલું ચાલ્યું માફ કરજો. જોહાર, જય ગુરુ. હે રામ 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 રામ.